હાથ ખોંડિયા આવ્યા હાથ.
વાહ વાહ, પછી બીજું આવ્યું? બીજું કયું કે કાંઈ નહીં, કાંઈ નહીં.
કઈ નહીં આવ્યું.
હોરમાં જઈ માતા યુટ્યુબ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ વીડિયો આખો જોવાનો છે, લગન જોજો. અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. બોલો તો કવિ આપણે પાણી પાવાનું હતું ના, તો એકલો આવ્યો અત્યારે. બે બેનો જે આવશે, ખડ થોડું ખોટું પડશે, તો એ તમને વિડીયોમાં બધું જોવા મળશે. મચ્છી પકડવા જાઉં કદાચ ને એ તમને જોવા મળશે. અને વીડિયો શરૂ કરી દઈએ, કેમ કે અહીંયા હું એકલો પીડિત, મેં કીધું ઇન્ટરવ્યુ આપી દઉં, મજા આવી જાય ને થોડુંક આમ. ચાલો મિત્રો, વીડિયો શરૂ કરી દઈએ. ફાઇનલી બોલો, આખલે તો મારી કરતાં ઓછું ખડ થઈ ગયું, આમ બહુ મોટું મોટું થઈ ગયું ભયંકર. અને મારું બેટું બહુ વધી ગયો ભાઈ આખલે, કેમ કે વાઢું નહોતું, ઘડી વારમાં પાણી પાયા પાયા કર્યા કે એમ હાલી ગયું. પણ આખલે સહજ અમણ થઈ ગયા, સહજ અમણથી પાણી નહોતું પાયું, આખલે પાછું પાવા આવ્યા. ફાઇનલી આ આપણો દરિયો આવી ગયો છે. જો દરિયામાં પૂગી જશે ને હેલા એ સી ધીમે ધીમે બગડતા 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 જાળે કા હજી સારું નહીં થયું તો કેમ નીમે નહીં નીમે
સારું થઈ ગયું તો દરિયામાં જતા હોય.
એવું છે? તો બોલવાની કેમ ફેર દી?
પવન કાસે
એવું છે. હા, મારો બેટો પવન વધારે છે ભાઈ આજમાં, હાચી વાત છે ને, મસ્ત બધો બે કાલ રાખો ને ભૂખ છે કેવા.
પણ જાય તો સહી હે.
એ થોડ રાખો. એ બોલો જો ઓક્ટોબસ તો વેતે વેતે પાણીમાં પી ગયો તો જોવા મળ્યું ને પાણી તપી ગયું, મરી ગયું. કાઢ ભાઈ તો પીવું
મરી ગયેલ લાગે. એ મરી ગયું હોય.
એ
સેમર જો
આ ઓક્ટોબસ છે ને નાનું બસું છે, પણ પાણીમાં પાણી ગરમ થઈ ગયું કે તડીકાના હિસાબે બોલો ઓક્ટોબસ મરી ગયું. આવડા ઝીલા છે ને બધા ઓલરેડી ગારના ભરેલા હતા, ગારો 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 ઘણો ખરો એ ગયો ને હવે છે ને પાણી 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 એવું થવા માંડ્યું. તો
નકર વીડિયો હેના બનાવીશું ખાવું હું.
એ પૈસા કીનું વાપરશું હું એમ તો પાછી કહેતી હતા.
તો પૈસા કે વાપરશું ચાલે છે તો પૈસા હશે, નકર હશે તો એટલે બીજો કઈ ધંધો છે આપણે.
એ હા એ હા યુટ્યુબ
હા, યુટ્યુબ છે, પણ યુટ્યુબ તો આપણે બધા રાખ્યો, પછી એમાં ઉતારી મૂક્યું તો આ બધા જોહે ને આ બધા બીજું કઈ થોડા જોવે.
મચ્છી હોય તો જ
મચ્છી જોવે, દરિયો જોવે એકલા.
નહીં તો બોલો અમારે છે ને એલા અને સબસ્ક્રાઈબર કેવા મચ્છી દેખાડો તો જો, નકર તમને તો જોવે નહીં એવા સબસ્ક્રાઈબર રાખીએ એમ સારું કહેવાય કે. તો પછી ચાલો હાલો, તો અમે તો છે દરિયામાં એની અંદર પૂગી ગયા. તમને એમ તો બાંગુ નાખવા માંડ્યો પણ દરિયો ફાળીને, પણ મને એમ છે બાંગુ નાખું ને એ વળશે નહીં, પાણી હતું આચરી ગયું. તો પાણી આચરી ગયું એટલે શાક મારું બેટું કાંઈ આવવાનું છે નહીં. એમાં મને એમ લાગે કેટલા આવ્યા હતા આપણે ત્રણ જણા.
ત્રણ જણા આવ્યા ને વીડિયો બને તો રહેજો આપણે આગળ.
પણ હાલે જો ધીમે ધીમે ઓય ધડ રાખો કાંઈ ઘા તમે તો ભાઈ હા વેલા ભાઈ એ તમારી કરતા તો નાના છોકરા કામ કરે. આમ મારો છોકરો ધનજીને જોયો કે જે દરિયામાં કેટલી પીડમાં હાલે એમ. હા ખોટી દને હાલો ને હવે અહીંયા આવો તો.
ઘડી ઘડી ખાન.
લે લે લે, એનું બેન હાથ કરે તો કાંઈ વાહ ભાઈ વાહ, હારી નહીં. તમારો વારો છે જો, તમે મારા હાથે ન આવે, તમારા બેનના હાથે આવ્યા એટલે તમે સમજો હું હે તો ખોલી પડી ગઈ છે બોલ. હારી છે કોઈ સાઈડમાં પગાઈ નાખશે બીજો તો કરત. ચાલો મિત્રો, તો પાણી આથરી ગયું, કાંઈ શાક આવવા નથી, ફાઇનલ થઈ ગયું. હજી માલ પકડ્યા નહીં તો ખબર પડી ગઈ. જેટલું આવે એટલું તમને દેખાડીને પછી જઈ પછી બીજા જાળે. ચાલો તો બે બેનું પકડે અને હું મારો બેટો પાણી પીવા રહી ગયો ને, એટલું પાણી પી ગયો, પાણી પીવા રહી ગયો, મારે રહી ગયો ને. હવે હું જાઉં પાછો કાંઈ કહેતો હાલ જ દે, મને એમ લાગે શાક નહીં આવે. હું જોયું નહીં, હાસું થતું ખોટું ન હોય આપણું. અહીં બાટલો મેં કીધી ટાઢો રહીને એમ અને જાય તો આપણે એ બાજુ પછી મારું બેટું શાક કાંઈ આવે તો તમને દેખાડી, ન આવે તો તેને ખબર પડશે તમને કે કાંઈ નહીં. અહીંયા મેન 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 ખોલો છે અહીંયા. અહીંયા અભી દેખાતે હે હમ ક્યાં આતે હે, તુમ જો લેને જો લેને કા
એમ ખોલો જોઈ લઈ હું છે એમ.
તું આગે રહ્યા મને પકડા દેતા આગળ ખબર પડે ને.
આમ તો કાંઈ હજી કાંઈ આવ્યું નહીં. અમે એમ ખોલો હવા એટલે કંઈક પકડ દે.
અહીંયા તો હોવું જોઈએ નકર છે પાણીમાં તમને ડુબાડવા પડશે. એમ બે જણા થઈને ડુબાડી દેવું ભાઈ, કહેતા બડબડિયા બોલાવી દે. યસ યસ યસ, એ જો આવ્યું યાર. હા, રેકોર્ડ તોડી નાખ્યો બોલો. શું કરી જો ના તાણો હાલો ના તાણો. હા હા, જોય જોય એ જોય જોય. હા, હું એમ કેતો કાંઈ શાક નહીં આવે એમ. કેટલું આવ્યું? My God, હવે આવશે? હે આવશે? વાહ વાહ, સારું હાલો તો હાથ હોંડ આવી જાય.
એ હાથ માંડ્યા
હવે તો એકેય નથી તો
હુવાઈ ગયું.
મને મારી બેટી મજા બગડી જશે. આને તો તાવ આવી ગયેલો છે, શરીર દુખે, અટકાય એવું. મને કોલેરા થઈ ગયેલા હોય એતા લગતા હે, ઉલટી થાય ને એમ થાય કોલેરા. આ દાળ છે ને તો આ દાળ એટલું ના તો જોવાય જાય બાદમાં બંધ રજા અને મોજા થવા માંડ્યા થોડો કાંઈ આવશે નહીં.
પાડી દેવું કે પાડી દેવું?
હે પછી
હા, પછી બધા પાડી દે, પછી પાછું ઊભું કરશું.
દબી દે એમ કે હાલો તો પાડી દે, હાલો પછી ઊભું કરશું. પણ પાડી દેવું તો આ મહેનત કોણ કરશે એટલી બધી? બળ કોણ પા એટલું બધું બળ કેમ કરવું?
પણ શું થાય,
ઓ my God, કોઈક દાડિયા હોય તો થાય. આ ફેર વગરનું એટલું બળ કરાય?
એટલે ખાલી ઉપર ચોટી ચોડીને વાળ ચડાવે, થેલી મૂકી દેવાય.
આ ઠેલી ઓછું થાય,
હળવું હળવું કરી નાખ્યું તો કોઈથી થાય નહીં, કરવાનું હોય હળવું.
કાંઈ નહીં. હાલમાં એવું ઠૂસ બની ગયું છે આજમાં, મારું ગરમી થવા માંડી એટલે. સારું હાલો જોયું થાય કે કા પાડશું કામને ઊભું રહેવા દેવું કા. મિત્રો ફાઇનલી એમ છે ને ડિસિઝન લઈ લીધું. ડિસિઝન બોલે તો વિચાર આવી ગયો અમને દાળ પાડી દેવાનો. તો દાળ કેવી રીતે પાડવાનું હોય અને કેમ પાડી એ તમને દેખાડી દેવું કાંઈ,
હા હો,
અને પાડીને પછી પાછા તમને દેખાડી દેવું. ચાલો તો એટલું બોલ કરવાના. થેલી કેટલી ભરેલી છે આમ આ બાજુ આમ હંધી કરવાની છે. આ હંજો ઠેલી છે ને ઠેઠ ઠેઠ સુધી છોડીને મારે હાળી વળ ચડાવી હોય એમ વળ ચડાવી દેવાનું. વળ ચડાવીને પછી એની માથે ઠેલી મૂકી દેવાની, દીવાઈ રહી ત્યાં સુધી રહી નહીં. અને આગળ આગળ હું છોડતો હતો ને એ બે બેન પાડી દઈ, પાડી દઈને પછી હું તમને દેખાડી દઉં. ચાલો કા
મેં કીધું એ મારું ફેલ કીધું ના તો સારું.
હમ હમ
થેલીનું બળ તો મારી માથે આવ્યું.
તો તાર બેન પાસે કરાય
એ વળ ચડાવે.
ત્યાં તું વળશે ને એને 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 હે
એનાથી ઠેલી ન ઊંચી થાય, એનાથી ઠેલી ન.
તો એ બે બેનો બંધ દબત્યું દબત્યું તાલે ત્યાં પગી ગયો. હું છે ને ઠેઠલી પાડતો હોઉં, એ વળ સડાતા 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 એટલે પગી જશે. અને આવી રીતનું કંઈક ઠેલી માથે મેકતી આવે બે બેનું, બે બળ કરે એમ, એક એમ નહીં તો અહીં એસે તો નહીં સલેગા. એ હાલ એ લે કેમ અહીંયા જોયું તમે? તો એ એમ બળ કરવું પડે તો એવા ફાઇનલી ઠેલી ને જાળ બંધણ પડે. એટલે હું કહેતો એટલું બધું બળ ના કરો, રાવા દે એમ, પણ તો એ કરી નાખ્યું. તો ના એ ઠેલ્યું ત્રણ રાવા દે ભાઈ, તાણી તોડો ન છૂટે. તો હવે હાવ છેડે પગી જાય ફાઇનલી. તો તાલી એટલે ત્યાં ઠેલ્યો ને ગથેલિયા મરાતા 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 એટલે પગી જાય. ઠેલ્યો ખાલી ત્રણ બાકી છે, ત્રણ ચાર અહીંયા સુધી તો પડી ગયું. પછી છે ને અમે પાડીને અહીંયા હું ઘરે ભાઈ બે ત્રણ દિવસ મચ્છી અહીંયા પકડવા નહીં આવીએ, બાકી મચ્છીના વીડિયા એ હા આ મોટું જબર જરૂર ઓલા તમે વીડિયામાં જોયું ને એનું બટકું છે એવાનું, એનું છે કે એવાનું એ કડિયા એ બાપ એ
યાર જરૂર હે કે આ આવ્યું તાર પાસે આવ્યું નહીં ભાઈ.
ભાગ દે લે, ભાગ દે, ભાગ દે આયુ. એમ મોજમાં આવી જાય તો મને એમ લાગે ને છે ને સારું થઈ જાય એમ છે, પણ મોજમાં આવવું થોડુંક મુશ્કેલ છે.
આનું આવું કેમ બની જતું છે? તા બનતું છે આ.
રામ જાણે હા
આમ કોણ કોણ આવે હવે પછી
કેવું આવે કા લુગડા ધોવા લઈ લેવું હે?
ખાબુ જેવું.
આમ ફગાઈ તો ઓલી પાસે, ઓલી પાસે ફગાઈ તો હા દેખાય, હોપટ હોપટ દેખાય.
મારા હાથે સોફા બહાર જો, મારા હાથ દેખાય
ઓલી પાસે ફગાઈ તો જવા દે એટલે
પછી ખબર નહીં ખબર.
ફગાઈ ફગાઈ આમ જો યા લો જાય. તો ઝાડ બધું પાડી દીધું છે આપણે ફાઇનલી. એમ છે એમ છે ડોલ સેટિંગ કરી, ડોલ લેવામાં આવ્યો ને ઓલા પણ બે બેનો જો આમ કામ કરે છે ને હું ભાઈ ગયો ઝાડ લઈને, ઓલો ડોલ લઈને ઘરે પાછો જો હાવ તો આ ફરી પાડી દઈએ ને તો ફાટવું તો ઓલું ફાટવું નહીં, રહેવું તો રહી જાય કદાચ નહીં એમ. ત્યાં પછી પાડી દીધું છે ને હવે ચાલો અમે જો બે બેનું છે ઓલો પણ બળ કરી આગળ સરખું થઈ જાય પછી જાહું ઓલા જાળે તો ના જાહું પછી તમને ખબર પડશે શું કરશું એમ. હવે ચાલો એમાં મિત્રો કન્ટિન્યુ ફાઇનલી બન્યા રહેજો. શાક તો જાણે હાથ પણ આવી ગયેલા છે, મારા હાળીએ પકડેલા છે ઓલરેડી. તમે તો બધા જોયું છે મચ્છી આવી. તો હવે જઈએ અમે પાછા ઓલા જાળે, પછી હળ હોય છે ના પાણી છે કે નથી, શાક આવશે કે નહીં આવે એમ. ચાલો તો આ ઓલો શેડો અત્યારે સડી ગયેલો હતો ને, વણાઈ ગયેલો હતો ને, એ શેડો કાઢતા હવે ફાઇનલી ઓલું જાળ તો પડી ગયું, પાડો નતો એટલે બધું. અને હાવ શેડે આવી જાય બધો એટલો ઢેકલો કરીને લેતા એક વખત ઓલો ખીજાઈ જાય ને તેથી આ ઓલા પણ મુથું કાઢીને ફૂંકી દીધું અહીં લઈ અહીં અહીં લ્યો, અહીં લ્યો, અહીં લ્યો. થોડુંક એવું પણ મતલબમાં આ ફરી તો લેતા રહી કા. આ થોડું સારું છે, ઓલા ખરે ફકવી દીધું, હાવ ફાટી ગયેલું હતું. અને આનો કેટલો મગજ એ છે, ઝાડ કાઢીને ફૂકી દીધું, ઘરે ન લીધે. બોલો, એટલી ખીજાણી, એટલી ખીજાણી કે વાત ન પૂછો. વીડિયો તને જોઈને અંદર છે, વીડિયો તને જોઈને અંદર છે, નજી નાખ્યું નહીં એમ કે આ બે બેન છે ને હરિયામાં વટાઈ ગયો કાઢે છે.
હજી ના નહીં.
ચાલો હવે, ચાલો મિત્રો, અમે તો ભાગ્યા છીએ ઘરે, ઝાડનું ગાંહડું લીધું પોટલું, તો હાલી આવો બે બેન.
હાથ ખોટ ગયા આવ્યો હાથ.
વાહ વાહ, પછી બીજું આવ્યું, બીજું કયું કે કાંઈ નહીં, કાંઈ નહીં.
કઈ નહીં આવ્યું.
ચાલો મિત્રો, અમે તો મસ્ત બે પકી જશે. નહીં તો દરિયો ફીરો, અહીંયા તો પાણી કાંઈ આવવાનું નથી, આ દાડે તો હાવ ખાલી નહીં થાય. તે અમે વિચાર કર્યો કે હવે અહીંયા તો કાંઈ ખાલી થાય નહીં, તો ના તો કાંઈ જવાય એમ છે નહીં, કડે કડે પર પાણી છે. ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે ભાગ્યા કા.
હા, ઘરે ગયો જાય.
હવે ઘરે એ તમને શાક બાક તો કાંઈ વીડિયો જોવા નહીં મળ્યું. હાથ ફોન આવ્યા, એ આવ્યા બાપ, નકર પછી બાપા સીતારામ.
નહીં દેખાડી જો, દેખાડી. બાજુ શાક કેવો દેખાય છે, શાક કેવો દેખાય છે.
હવે આવી રીતના કંઈક હાથ ફોન આવ્યા છે ખાલી. કહી કાંઈ મેં કઈ કેટલું આવ્યું એ ન આવ્યું કાંઈ એનું કારણ
એક કહી કોનો કોણ જવાબ છે એટલે ન આવે ને હવે કઈ.
તે હોય
તો એટલું થોડુંક તો આવવું જોઈએ ને, 250 શાક તો આવવું જોઈએ ને, તો 250 નહીં આવે કઈ.
ખાવું નહીં કા.
ખાવ ને એમ તો કહું.
તો મિત્રો ફાઇનલી છે ને 9 થી 10 લાઈવ થાય ધનજીની મોજમાં દર રવિવારે આ ચેનલની અંદર. અને આના પછીનો નેક્સ્ટ વીડિયો, એટલે કે આજ આ વીડિયો આવ્યો તો આના પછીનો કાલ વીડિયો જે આવે ને એ આખો જોજો, છેલ્લે લગ્ન જોજો. જોવાનું કારણ એ છે કે લગ્નનું આમંત્રણ દેવાનું છે અને મેલડી માના મંદિરે એક આયોજન છે, અમે રહીએ એની બાજુમાં, તો બધા મિત્રો પધારજો હોય છે. પણ એ આના પછીના વિડીયોમાં કહેવામાં આવશે. તો અત્યારે મળશું બીજા આ વિડીયોમાં, બંધ રાખીએ. નેન્સી રોવે છે, મળશું બીજા વિડીયોમાં. જય માતાજી બધાને, બાય બાય.